બોલો રામચંદ્ર ભગવાન કી જય, વેલનાથ બાપાની જય, ભક્તરાજ શ્રી ગોબર બાપાની જય, ભક્તરાજ શ્રી કેશવ બાપાની જય, શ્રી બહુચર માત કી જય, ગણપતિ ગજાનંદ ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. ચલ. ગોબર બાપાના જીવન ચરિત્ર ગાયને, અરે હું તો જગમાં જશ લઉં. માતા સરસ્વતીને નમો, મારી વીણા વીણા કરે ધરનાર, એ મારી નિર્મલ વાણી મુન આપજો. એ હંસ વાહિની શારદા માં, સંત સપૂતને તુંબડા અન ત્રણનો એક સ્વભાવ, ઈ તારે પણ બોલે નહીં, એ એને તારા ઉપર ભાર. એ જોને ભગત બીજ પલટે નહીં, હા, અન ભલે જુગ જાય અનંત, એ તો ઊંચ નીચ ઘરે અવતરે. એ જોને આખર સંતના સંત, એ મારી રમતા ને ભમતા તારા બાલુડા રે, રમતા ને ભમતા તારા બાલુડા કોક દિયા ઘા નીકળી જાય, એ તે જનની પાછળ જાય. એ જોને ખબરું લેવાને માં ખોડિયા. આન મજાનો રૂડો ભારત દેશ. આખી પૃથ્વી માથે ભારત એક મહાન દેશ એટલા માટે છે કે બધાય દેશને માં નથી કહેતા, ભારતને માં કહેવામાં આવે છે. ભારત મહાન દેશ એટલા માટે છે કે ભારત દેશની માલપા સંતો, ભક્તો, સુરવીરો, દાતારો અને આદ્યશક્તિ અવતારો થયા છે. એ ભારતમાંય તે ગુજરાત અને ગુજરાતમાંય સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ અને એમાંય ભાવેણા જિલ્લો, ભાવનગર જિલ્લો, ગોહિલવાડનું ગામ, એવા પાલીતાણા તાલુકાના સાંજણાસર ગામનો આ એક નાની એવી ઘટના, નાનો એવો ઇતિહાસ જેની આજ સુધી કોઈએ નોંધ નથી લીધી.
આવા તો ઘણા ઇતિહાસો પડ્યા છે, ઘણા મહાપુરુષો આપણામાં ત્યાં થયા છે, પણ માણસે આની નોંધ નથી લીધી. એટલું નથી, અને સમય છે અને સમયનું પરિવર્તન થાય, આ સૃષ્ટિનો નિયમ છે. પરિવર્તન એ પૃથ્વીનો નિયમ છે. અને એવા એ સાંજણાસર ગામની માલપા એક મહાન ભક્ત, જે સુવાળિયા ઠાકોર સમાજના જેને વિભૂતિ કહી શકાય, સુવાળિયા ઠાકોર સમાજના ગોહિલ કુટુંબના એક મહાન જ્યોતિ સ્વરૂપ જેને કહી શકાય, જેનો પ્રકાશ આ જગતમાં પડતો હોય છે, પોતાના પરિવારમાં એનો પ્રકાશ હોય છે અને એ પ્રકાશને કારણે હું તમે સુખી હોય છે, એના અંજવાળામાં આપણે જીવતા હોઈએ. એવા ગોબર ભગત બાપા, એ ગોબર ભગતના જીવન ચરિત્રની ટૂંકમાં વાત કરવી છે. એ સાંજણાસર ગામની માલપા આ ગોબર ભગત રહે, ગોહિલ કુળ અને ઉજળું કુળ. મેં કીધું ને કે સંત સપૂતને તુંબડા ત્રણનું એક સ્વભાવ, તારે પણ બોલે નહીં જેને તાર્યા માથે ભાવ. પરમાત્માના દરબારમાં નાત જાતનો ભેદ નથી, પરમાત્માના દરબારમાં નાત જાતનો ભેદ નથી એટલું નહીં, પણ આ દુનિયાની માલપા કોઈ ભક્ત આવે, કોઈ સંત આવે, એને પણ નાત જાતનો ભેદ હોતો નથી. એટલે તો આપણા કોઈ મહાપુરુષ કહી ગયા ને કે હરિના જન હરિ જેવા. આ પ્રીતમદાસ કહી ગયા કે ભગવાનનો ભગત કેવો હોય? તો કે ભગવાન જેવો. ભગવાન જેટલો દયાળુ છે એટલા જ એના ભક્તો દયાળુ હોય છે. એને પ્રાણી માત્રમાં પરમાત્મા દેખાય. આત્મજ્ઞાનને પ્રાપ્ત કરી લીધું હોય, કીડીને મળે તોય વંદન કરે ને હામું કૂતરું મળે તોય વંદન કરે. જીવજંતુની માલપા જેને આત્મારૂપી પરમાત્મા દેખાતો હોય એવા આત્મજ્ઞાની સંતોની આ વાત છે. પોતે સંસારી, ખેતી કામ કરે, પશુપાલનનો ધંધો કરે, ગાયું રાખે, ભેંસું રાખે અને આવામાં પોતાનો જીવન નિર્વાહ ચલાવે છે. એ જીવન નિર્વાહ ચલાવતા ચલાવતા પોતાના જીવનની માલપા કોઈ સંતની કૃપા થઈ ગઈ, કોઈ ગિરનારી સંત પાસેથી એને કાંઈક બોધ મળી ગયેલો અને બોધ મળ્યા પછી એક મહાપુરુષની કૃપાથી જેના જીવનમાં પરિવર્તન આવ્યું છે. હાલતા ચાલતા, ખાતા પીતા, ઉઠતા બેસતા, જ્યાં જાય ત્યાં પરમાત્માનું સ્મરણ જીભ ઉપર એક ધારું અખંડ ચાલુ હોય છે. અને એમ પોતે ભજનીક હતા, એ ભજન ગાતા હોય તો એક ગામ નહીં, આજુબાજુના જેટલા ગામને ખબર પડે ગોબર બાપા આ જગ્યાએ ભજન ગાવા આવે છે, આખું ગામ આવે, પણ આજુબાજુના ગામના લોકો ગોબર બાપાના ભજન સાંભળવા આવે. પણ કેવા ભજન ગાતા હશે?
વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે હોજી, વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે હોજી. બાર બીજના ધણીને સમરો, બાર બીજના એ ધણીને સમરો, કળંગને જાધારી ભજનના, વાગે ભડાકા ભારી રે હો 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 રે. આવા મજાના ભજન. અને એ તો એ વખતે રામસાગર હો, આજુબાજુના ગામમાં ભજન ગાવા જાય ને એમાં એમ કહેવાય છે કે બાબાને ગારિયાધાર તાલુકાના વેળાવદર ગામથી આમંત્રણ આવ્યું છે. વાયક આવ્યું, ગામના કહેવા માટે આવ્યા વેળાવદરના માણસો કે ભગત બાપા તમારે ભજન કરવા આવવાનું છે. ગોબર બાપા કે બાપા હું કામ ન આવું, મારે તો પરમાત્માના ગુણ ગાવા, સાધુ સંતોના ગુણ ગાવા અને મહાપુરુષોની વાણી ગાવા, મારી જીભ પવિત્ર કરવા હું આવીશ તમારા ગામમાં. અને ગોબર બાપાને આ ભજન ગાવા જાય છે. અને એમાં એ ભજન ગાવા જાય એટલું નહીં, એ ગામમાં આખી રાત સત્સંગ કર્યો, ભજન કર્યો, કીર્તન કર્યા અને લોકોની સાથે જ્ઞાન ગોષ્ઠી કરે છે. એકાબીજા સવાલ પૂછતા હોય એના ગોબર બાપા જવાબ દેતા હોય અને માણસોને હાચી રાહ બતાવતા હોય. આવા ભગત જેને આપણે સામાન્ય માણસ સમજતા હોય, પણ પોતાની અંદરની જે શક્તિ હોય છે ને એ તો પરમાત્માની કૃપા હોય છે. એવું નથી કે ગોબર બાપા હારી નાતમાં જ ભજન ગાવા જતા. કોઈ પણ જ્ઞાતિનો માણસ આવીને એમ કે બાપા તમારે ભજનમાં આવવાનું, પછી ભલે દલિત સમાજ હોય, વાલ્મીકી સમાજ હોય કે પછી દેવી પૂજક સમાજ હોય, પણ ભજન પ્રેમી જીવ હામો આવી જાય એટલે ગોબર બાપાના હૈયામાં તો આમ આમ કહેવાય છે કે બત્રીસે કોઠા દીવા થઈ જાય. આવી જેના મેં ભક્તિ રંગાઈ ગયેલી.
એવા ગોબર બાપા જ્યારે ભજન ગાવા જાય ત્યારે એટલું નહીં, અને એ વખતે મને વેમ હોય, કદાચ મને યાદ હોય કે સાંભળેલું હોય, તો ગોબર બાપાએ ન્યા વેળાવદરની માલપા એક ધના બાપાનું કદાચ ભજન ગાયું. કેવું ગાયું? એ જીવોલા એ મૂરખ મનમાં શું જાણે, જેને રામ બાણ વાગ્યા હોય તે જાણે, રામ બાણ વાગ્યા હોય તે જાણે. હા, વાહ વાહ. ધ્રુવને વાગ્યા, પ્રહલાદને વાગ્યા, ઠરીને બેઠા ઠેકાણે. ઓ ધ્રુવને વાગ્યા, પ્રહલાદને વાગ્યા, ઠરીને બેઠા ઠેકાણે. ગર્ભવાસમાં સુખદેવને વાગ્યા, બાબુ ગર્ભવાસમાં સુખદેવને વાગ્યા, વેદ વચન પરમાણે રામ બાણ વાગ્યા હોય તે જાણે, રામ બાણ વાગ્યા હોય તે. આવા ભજન ગાય કે જેને રામ બાણ વાગ્યા હોય તે જાણે. કદાચ ગોબર બાપાને કોઈક પ્રશ્ન પૂછે કે બાપુ આ તમે તમે જે ભક્તિ કરો ને અમને સમજાતું નથી, એટલે કીધું મૂર્ખ મનમાં શું જાણે, જેને રામ બાણ વાગ્યા હોય ને એ જાણે. પોતાની પાસે જ્ઞાન ન હોય, અનુભવ ન હોય અને પછી વાતો કરતા હોય મોટી મોટી, એવા માટે આ ભજન મહાપુરુષો આપણને કહી ગયા. થોડોક ઠપકો દીધો, પાછા વળો, અભિમાનમાં ન રહ્યો. એવા ગોબર બાપાએ હવાર સુધી ભજન કર્યા અને હવારમાં એમ કહેવાય છે કે એ ગામના જે હરિભક્તો હતા ગોબર બાપાને લેવા આવ્યા હતા. એ ગોબર બાપાને લેવા આવ્યા હતા ને એ જ લોકોએ કીધું કે બાપા હવે હાલીને નથી જવું, એક કામ કરો હું કે અમે બળદગાડું લઈને તમને મૂકી જાય. ગોબર બાપા બળદગાડામાં બેસે છે. ધીરે ધીરે ગામમાંથી ગાડું હાલતું થાય, ગામ બહાર ગાડું આવે છે. ત્યારે ગોબર બાપાને કોણ જાણે પરમાત્માની હું મરજી હશે.
ગોબર બાપાએ હળોક દઈને પેલા ખેડૂતને કીધું છે, ભાઈ ગાડું ઊભું રાખો ને. કેમ બાપા, કાંઈ ભૂલાઈ ગયું? ના ગોબર બાપા કે ભૂલાઈ નથી ગયું. તો કેમ ગાડું ઊભું રાખવાનું કહો છો? ભાઈ મારો સમય પાકી ગયો. એટલે કીધું છે ને, ક્યાં જન્મે ક્યાં ઉછરે ક્યાં લડેગા લાડ, તુલસીદાસ તો યું કહે ક્યાં પડે તેરા હાડ. માણસ ક્યાં જન્મે એનું નક્કી નથી હોતું, જ્યાં મોટો થાય એનું નક્કી નથી હોતું, અને ક્યાં એનું શરીર છૂટે એનું નક્કી નથી હોતું. ભાઈ મારો સમય આવી ગયો, મારે આ શરીર છોડવાનો ટાઈમ આવી ગયો, મારે હવે સમાધિ લેવી છે. પણ બાપા તમારું કુટુંબ સાંજણાસર કોઈને ખબર નથી, તમે સમાધિ લેશો તો શું કરશું બાપુ? અમે ગામના લોકોની આંખમાંથી દડ દડ આહુડા પડે. બાપુએ કીધું તો બાપુ તમે અમને મૂકીને કદાચ વયા જાહો તો અમે શું કરશું? આયા તમારી વગર અમને બીજું જ્ઞાન કોણ આપશે? તમારી વગર અમારે હારી ભજન ગાવા કોણ આવશે? એટલું તો ઠીક, પણ તમારા દર્શન કરીએ ને તો અમારા બત્રીસે કોઠે દીવા થઈ જાય બાપુ. આ તમારું દર્શન અમને પછી કેદી થાય? ગોબર બાપા કે ભાઈ જે હોય તે પણ સમય આવે, કારણ કે આનું નામ મૃત્યુ લોક છે. અહીંયા જન્મે એને શરીર છોડવું જ પડે છે. ખુદ પરમાત્મા આવે તો એને પણ દેહ છોડવો પડે છે. તો આપણે તો સામાન્ય માણસ છીએ, અને આ ખબર કોને પડે? પરમ તત્વને પામી ગયેલા મહાપુરુષને જ આ ખબર પડે કે મારો ટાઈમ આવી ગયો છે. ગોબર બાપા એમ કહેવાય છે કે સમાધિ ગાળવાનો હુકમ કરે, ગામના લોકો ન છૂટકે હાથમાં ખોદાળિયું લે અને આંખમાંથી આહુડા પાડતા જાય, સમાધિ ગાળતા જાય. અને ગોબર બાપા તો ખરેખર હસતા હતા, એને ખબર નહોતી કે આ માણસો રડે છે, કારણ કે એને કોઈ રડતા પણ જોઈ પણ ન શકે. પણ એટલું કીધું ગોબર બાપાએ, ભાઈ આહુડા ન પાડશો, તમને જ્યારે એમ થાય કે મારે ગોબર બાપાને મળવું છે, મારી સમાધિ આવીને એક આંકલો મારજો, હું તમારા ધાર્યા કામ કરીશ. આજે પણ ન્યા કદાચ માનતા કરી હોય, ભલે અત્યારે મેં એવું સાંભળ્યું છે કે હમણાં સુધી સમાધિ હતી, લગભગ સાત આઠ વર્ષ થયા હશે કદાચ, ત્યાંના લોકોએ કદાચ સમાધિ કાઢી અને કાંઈક વંડો વાળી લીધો છે એવું સાંભળ્યું છે. પણ હજી જ્યાં સમાધિ હતી એ જગ્યા ઉપર અમારે સનાભાઈ ગોહિલ એ એના પરિવારના છે, એટલે એક વખત દર્શન કરવા ગયેલા અને ફરી વખત માનતા કાંઈક કરી છે. કોઈને ગુમડું થયું હોય, ગળ ગુંબળ થયું હોય, તાવ આવ્યો હોય, બીમારી આવી હોય, અરે મોટો રોગ આવ્યો હોય, અને ગોબર બાપા ગોહિલને યાદ કરી અને એમ કહે કે હે બાબા, હે દયાળુ, આ તમારી સમાધિ ઉપર હું શ્રીફળ વધેરી જાય, મને સારું કરી દ્યો. ત્યાં સનાભાઈનો પોતાનો અનુભવ છે, સંજીભાઈ ગોહિલ ભાખલવાળા એ પોતે ગયેલા અને ન્યા જઈ સમાધિએ શરીફળ મૂકીને પાછા વહી આવ્યા, દર્શન કરીને પાછા આવ્યા. પણ ન્યા જાય ત્યાં એને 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 અનુભવ થાય કે આ આ મારા બાપની સમાધિ છે. અને ન્યા જાય ત્યાં બત્રીસે કોઠે દીવા થઈ જાય એટલું નહીં, પણ રોમે રોમે એ વખતે ગોબર બાપાની યાદ આવી જાય. પણ જ્યાં ગોબર બાપાની પાસે આપણે સમાધિ પાસે જાય છીએ અને ગોબર બાપા સમાધિ ગળાવે છે, સમાધિ તૈયાર થાય છે અને સમાધિમાં બેસવાની તૈયારી ન કરે ત્યાં ગિરનારના સંતો પધારે છે. હવે આને કોણ કહેવા ગયું હતું કે આજ ગોબર ભગત સમાધિ લે છે? આ બધા મહાપુરુષોના એકબીજાથી તાર મળેલા હોય છે. આ યુગમાં હું તમે જેમ ફોનથી જોડાયેલા છીએ એમ એ આત્માથી જોડાયેલા હોય છે. ગિરનારના સંતો અગાઉ હાલતા થઈ ગયા છે કે હવે ગોબર ભગત સમાધિ લેવાના, એ પહેલા મારો શિષ્ય છે, હું ત્યાં પહોંચી જાઉં. એ ગિરનારના સંતો આવે છે, ભાઈ શું કરો છો? કે અમારા ગામમાં આ ગોબર ભગત સમાધિ લે છે. અમે એને ના પાડીએ છીએ, ભાઈ એ તમારો આત્મા નથી, એ અમારો આત્મા છે, અમારી નાતનો મહાપુરુષ છે, એટલે અમે આવ્યા છીએ. હવે આ સંતોને ગિરનારમાં કોણ કહેવાય ગયું છે? વિચાર તો કરો. આ ગોબર બાપા સમાધિ લે, ગિરનારના સંતો અહીંયા આવે અને પછી સંતો એમ કહે છે કે અમારો ભગત છે ને એને અમે પોતે સમાધિ આપશું. ગોબર બાપા અંદર બેસે છે સમાધિમાં, પદ્માસન આસન વાળી, અને ગોબર બાપા એમ કહેવાય છે કે પોતાના આત્માને બ્રહ્મરંધમાં થઈ અને વિદાય આપી દે. અને સંતો તપાસ કરે છે કે હવે આના ખોળિયામાં પ્રાણ નથી. અને પછી જય ગિરનારી, જય વેલનાથ બાપા, જય ગિરનારી, જય વેલનાથ બાપા કરી કરીને સંતો માથે ધૂળ ચડાવે છે. આજે પણ તમે કદાચ યાદ કરો અને ગોબર બાપાને કદાચ સમાધિ સુધી ન જાઓ અને તમારે ઘરે બાપાનો દીવો કરી અને તમે વંદન કરી લ્યો અને પ્રાર્થના કરી દો, આજે પણ તમારા ધાર્યા કામ કરશે. આવું ગોબર બાપાનું જીવન હતું. અને કહેવાય છે ને કે બાપ કરતા બેટા હવાયા હોય, ગુરુ કરતા શિષ્ય હવાયા હોય, એવા જ ગોબર બાપાના દીકરા કેશુ બાપા પોતે ભક્તિમાં લીન થઈ ગયેલા, બાપને શીલે હાલવા વાળા, એ પિતાજીના શીલે હાલવા વાળા એવા એ એ કેશુ બાપા. એમ કહેવાય છે કેશુ બાપાના જીવનમાં બનેલી એક ઘટના, અને આ આ વાત હું તમને એટલા માટે કરું છું કે બાપ એવા બેટા, વડ એવા ટેટા, કહેવત ખોટી નથી. એવા જ ગોબર ભગતના દીકરા keshubhagat પણ ભક્તિના રંગમાં રંગાઈ ગયેલા. એને પણ હાલતા ચાલતા ખાતા પીતા ઉઠતા બેહતા પરમાત્માનું સ્મરણ ચાલુ રહે.
પણ કોઈને ખબર પડે કે મારા ગામમાં કોઈ દુઃખી છે તો પોતે જાય અને ન્યા જઈને પૂછે, ભાઈ શું તકલીફ છે? ભગત બાપા અમારે આ તકલીફ છે એટલું કે, એટલે ભગત બાપા એની તકલીફનો રસ્તો બતાવતા. અને મારા ને તમારા જીવનમાં આવું હોવું પણ જોઈએ કે માણસને માર્ગદર્શન આપણને ખબર હોય તો આપવું જોઈએ. આ આ ભગતનો લક્ષણ છે એક. keshubhagat ભક્તિ કરતા જાય, એ પણ ભજન ગાતા હશે. પણ પોતાના જીવનના એક ઘટના હું તમને કહું કે કેશુ બાપા એમ કહેવાય છે કે પોતાના બેન ગામમાં ગામમાં હાહરે હતા અને પોતે બેનને ઘરે જાય છે. બેનને ઘરે જાય એટલું નહીં, બેનને ઘરે જઈને કહે છે કે બેન મને હોકો પીવાની ઈચ્છા છે, તમારે ઘરે દેવતા છે? અને એ વખતમાં બાકસ નહીં, આ ગુણની અંદર છાણું ભંડારીને રાખતા, દેવતા ભંડારીને રાખતા, ત્રણ ટાઈમ એમાંથી જ અગ્નિ પેટાતો. એટલે કેશુ બાપાએ કીધું, બેન દેવતા છે તમારે ઘરે? કે હા ભાઈ દેવતા હશે, લે હું લઈ આવું. ના ના તમારે નથી જવું, કાં હું લઈ આવું. અને કેશુ બાપાને ખબર હશે કે મારી બેનને ઘરે કાંઈક છે, એટલે પોતે આવે છે, ઘરમાં જાય છે. એ આગુણ ચૂલા પાસે જઈને ઊભા રહે. આગુણમાં દેવતા તો હતા, પણ એને દેવતાની જરૂર નહોતી ને એને કામ કાંઈક બીજું જ કરવું હતું. એ કેશુ બાપા એમ કહેવાય ત્યાં જાય અને જોવે છે તો કાથરોટ ઢાંકેલી છે અને કાથરોટ ઉપરથી કપડું એકોર કરે તો માલપા મરેલા માછલા હતા. કેશુ બાપાના બનાવીને ખબર પડી ભગત ઘરે આવ્યા છે, એટલે પોતે ઘર બહાર નીકળી ગયા, બજારે વૈયા ગયા, કારણ કે એને ખબર હતી મને ખીજા હે. કેશુ બાપા બહાર નીકળી ગયા અને અહીંયા જોવે છે, કાથરોટ હાથમાં લીધી, મરેલા માછલા જોયા. એ માછલા લઈ અને કેશુ બાપા એમ કહેવાય છે કે ઊભી બજારે હાલતા થાય. એ ધીરે ધીરે ઊભી બજારે હાલતા થાય એટલું નહીં, પણ આ જીવ હિંસા કરનાર મારા બનેવી ભેગા થાય તો હું થોડોક ઠપકો દઉં, આવી એને ભાવના. એ માછલા લઈને ગામના પાદરમાં આવે, ત્યાં ગામના વાવ હતી અને વાવ પાસે જાય છે અને એમ કહેવાય છે કે આ વાવની પાસે આપણે વાત અહીં ઘડીક પડી મૂકી, અહીંનો એક નાનો એવો દીકરીનો પ્રસંગ લઈ લઈએ. આ સાંજણાસર ગામની દીકરી કચ્છ વાગડની અંદર હાહરે હતા. હાહરે ગયા ત્યારે અહીંથી વાવમાંથી પાણીની બરણી ભરતા ગયેલા. પાણીની બરણી લઈ ગયા એટલે બીજો બધો કરિયાવર તો બધાએ જોયો, પણ પાણીની બરણી જોઈને એની સાસુ ને એની જેઠાણી ને એની દેરાણી એમ પૂછે છે કે બીજું બધું તો ઠીક, પણ આ આ બરણીમાં શું છે?
એની અંદર મારા ગામની ગંગા, જમના, યમુના, કાવેરી, સરસ્વતી, નર્મદા, સિંધુ, આ જે પવિત્ર નદીઓના જળ છે ને એટલું જ પવિત્ર ન મારી ગામની વાવનું જળ છે. આ હું પાણી લાવીશું અને એટલા માટે જ લાવીશું કે કોઈને રોગ થયો હોય ને તો આમાંથી બે ઘૂંટડા પાણી પાઈ દે ને તો એના રોગ હોય તો વયા જાય, એવું પવિત્ર આ જળ છે એટલે હું લાવીશું. હા, તો અમારે તો એમ કે તમે ઘી લાવ્યા છો. આ એના હાહુ બોલે છે, અમારે એમ કે તમે ઘી લાવ્યા. તો એના જેઠાણી બોલ્યા, ઘીમાં તો દીવો થાય, તમારી વાયના પાણીથી દીવો થાય? હા, મારી વાયના પાણીથી દીવો થાય. આ દીકરીને વિશ્વાસ કવડો છે, મારી વાયના પાણીનો દીવો થાય આટલું જ આ દીકરી બોલી તે તો હાહુએ વાઈટ આપી, કોડિયું આપ્યું, પાણીમાં બોળીને આ દીકરી એમ કહેવાય છે કે માં જગદંબા ખોડિયારને યાદ કર્યા, માં મારી આબરૂ તારા હાથમાં છે હો, જોજે હે ભગવતી, તું મારી વાયને ટોડે બેઠી હો તો એ માં મારી આબરૂ ન જવા દેતી એમ કરી અને દીકરી એમ કહેવાય છે કે અગ્નિ સાપે છે અને એ પાણીમાંથી જ્યોત પ્રગટ થઈ. ત્યાં તો જે ન્યા હતા એના હાહુ દેરાણી જેઠાણી હામું જોઈ રહ્યા અને કીધું કે હા બાપા, તમારી વાયુનું પાણી હાસું હવે અમે માની ગયા. પણ તોય એક વ્યક્તિ બોલી કે એમ કેમ માની લેવાય, આ તો પાણીમાં કદાચ દીવો છો એટલું નહીં, પણ એ તો એમ કહેતા હતા કે બરણી ઘી છે, બરણી ખોલીને જોવે તો મથો મથ બરણી ઘીની ભરી છે. કહેવાનો મારો ભાવ કે આ દીકરીને માં જગદંબા ખોડિયાર ઉપર કેટલો વિશ્વાસ અને એ વાયના જળ ઉપર કેટલો વિશ્વાસ. આ દીકરી બાની વાત અહીંયા પૂરી થાય અને હવે પાછા આપણે કેશુ બાપા પાસે જઈએ. એ જ વાયની અંદર કેશુ બાપા જે મરેલા માછલાની કાથરોટ લઈને આવ્યા અને જળ લઈ અને વાયમાંથી પાણીનો છટકોરો મારી અને ભગવાન બ્રહ્મને યાદ કર્યા, પરમાત્માને પરિબ્રહ્મ, હે ઠાકર, હે દયાળુ, હે વિશ્વનાથ, હે જગતના તારણહાર, તન મન અને ધનથી જો તારી ભક્તિ કરી હોય ને તો આ મરેલા માછલાને હજીવન કરજે. મારા બનેવીની કદાચ કમત હશે અને એને કદાચ હુજ્યું હશે તો આ જીવની હિંસા કરી મારા બનેવીને માફ કરી દેજે. એમ કરી એ જળ છાંટ્યું અને માછલા મંડ્યા કાથરોટમાં તરફડિયા મારવા. એ બધા માછલા લઈ અને કેશુ બાપાએ હળુક દઈને પાણીની અંદર મૂકી દીધા. અને આજે પણ જન જુઓ તો આ વાવની અંદર આજે એ માછલીના આપણને દર્શન થાય. માનવામાં એવું આવે છે કે પાંડવો વખતની આ વાવ કદાચ હશે.
કારણ કે આ વાવની બહુ ઊંડેથી બાંધકામ થયેલું છે અને જ્યાંથી બાંધકામ શરૂ થયું ને ત્યાંથી લાકડાનું કામ શરૂ કરેલું અને એની ઉપર આ બાંધકામ થયેલું લાકડાની ઉપર. તો હવે આ લાકડું કેવું છે તમે એ તો વિચાર કરો, આજ સુધી એવું ને એવું લાકડું છે. એ વખતે સિમેન્ટ કાંકરી નહોતી, રેતી નહોતી અને પથ્થરમાં જે બાંધકામ થયેલા આજે એની કાંકરી હલે નહીં, પણ ઊંડું જોવાય એમ હતું નહીં. અમારા સંજીભાઈની ગયા હતા, સંજીભાઈ ગોહિલ, ઊંડું જોવાય એમ નહોતું, કારણ કે ચોમાસું પૂરું થયું ને એટલે વાવ આખી પાણીની ભરેલી છે. પછી તો મા ખોડિયારના દર્શન કરીને પાછા ઘરે આવતા રહ્યા અને કેશુ બાપાની યાદી લેતા આવ્યા. કહેવાનો મારો ભાવ, આવા આવા મહાપુરુષો આપણા દેશમાં થયા, આવી વાયુ પવિત્ર થઈ અને જ્યાં મહાપુરુષ હોય ને ભાઈ નાનું એ ધરતી આખી પવિત્ર થઈ જાય. વાયુના પાણીની વાત તો બાજુમાં રહી, પણ એ આખી ધરતી પાવન કરી નાખે. એટલે કીધું છે કે સંત ચલે નંગે પેર, કીડિયા બચાય કે કીડિયું નહીં મરવા ન દે. આટલું જે ધ્યાન રાખતા હોય એવા કેશુ બાપાને અને ગોબર બાપાને આપણે નમસ્કાર સાથે અહીંયા એનો ઇતિહાસ પૂર્ણ કરીએ છીએ. બોલ કેશુ બાપાની, ગોબર બાપાની, વેલનાથ બાપાની નમઃ. પાર્વતી પતયે હર હર મહાદેવ.